તો હાલો ફેમિલી, અત્યારે વાગી છે 1:30 અને કંઈ કોઈ જમીન આવડે આવ્યા નથી, કારણ કે આપણે ટિફિન લાવી કોઈ ટિફિન ન લાવતા, એટલે એ બધા પોતાના ઘરે નજીક હોય એટલે ખાવા રહેતા, કારણ કે આપણે થોડુંક આગું પડીએ. અમારે એક ભાઈ છે એ એમ બધા લાવી ટિફિન. તો હાલો કામ કરવા મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો અત્યારમાં આપણે ઊભા થઈ ગયા છીએ અને નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. આપણે નનકુડી એવા બગીચામાં તો દાડમ આવી ગયો મસ્તીનું, ફૂલ તો ઘણા છે. હાલો પહેલાં તો આપણે ચા પાણી પીએ. થોડુંક મોડું થઈ ગયું, મારે ઊભું થવાનું થોડી થોડી ટાઈટ છે ના, એટલે વધારે ટાઈટ લાગે. રીટાબેન ના તો 2-3 દિવસ વહેલા ઊભા થાય.
હા, હું તો ત્યાંથી બેઠી, આ તો બાર ઉપર ઊભું થાવ પછી એમ કે વહેલું લાવું વહેલું લાવું, આમ તો વહેલું થવાય. કેટલા વાગ્યા? 6:30 વાગે ઊભી સી હું.
હા બસ એમને ઊભા થતા રહેતા ને આપણે ભાઈ એક દિન વહેલા આપણે ઊભા થાવ.
હા, પછી અમારે વાત કરશે પાછો.
હવે બસ ચા લાવો. બા તો ઘણા વહેલા ઊભા થાય કાબા, બા તો નહીં કઈ ઘણા હતા કાબા.
હું તો આજ 4 વાગે ઊભી છીએ, 4 વાગે.
તો
પછી હું કહું હવે 4 વાગી ગયા, ઊભી થઈ તા એ તો હુવાઈ દા તો પાછું ઊભું નહીં થવાય. પછી શાક મેક્યું ને રોટલા ઘેડ્યા ને પાછો મારા હાટું મગનું શાક મેક્યું ને ખાટો હદે ને તમારે બધા હારું અડદનું મેં બનાવ્યું. વાદળા થઈ ગયા તો બહુ. બધાને જય માતાજી, જય મંગલમાં.
હાલો બાકી હતા બોલો ને બાકી હતું.
હે હા, જય માતાજી, જય મંગલમાં, જય માતાજી બધાને. જય બધા સપોર્ટ કરી દો બધાય મારા છોકરાને બધાયને.
હવે મારા બાએ કીધું એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ કરજો. હાલો ફેમિલી, ચા પાણી પી લઈ, ચા પાણી ફટાફટ જવું છે પાછું કારખાને. તો હાલો ફેમિલી, આપણે તો ચા પાણી પી લીધા અને શારદુબેન જો થાય છે તૈયાર. એ શું છે
મસ્ત તૈયાર થઈ ગયા. મેં પાત્ર છે.
એવું કંઈક હું આજવાનું મારે આજવી છે, કેમ લાગે હાલ લાગે રીતે આજવી?
હાલ લાગે, હાલ લાગે શું છે
ઘણા ભાઈ છોકરા આવે પણ મને ન એવું હાલ લાગે.
એમની ઈ તો રોટલા ઘડીને પાછી હોવા જાઉં, પણ નહીં આવવાનું હોય પાછી હોવા આવી ગઈ હતી.
મને એમ ઘણું અંધારું લાગ્યું તે
લે તે અંધારું હોય તે હું કઈ હુઈ દેવાનું, બીજું કામ ન હોય કરવું પડે.
ઘડીક
એવી
હાલ હાલો ઉતાવળ રાખ, હાલો ફટાફટ ભાગીએ કારખાને.
હુઈ નતું સારું લાગતું તે હાલ ભાગી ભાઈ.
જેમ બને મોડું થયું કારણ કે 2 દિવસના ભાઈ શેઠ અમારા થોડાક વહેલા આવે હતી, કારણ કે એને ભાઈ ક્યાંકનું ક્યાંક જવાનું હોય. વાડી છે અહીંથી થોડી કાકી એટલે એના વાડીએ જાય એટલે બધાને લેવા જાય, એટલે આપણા મહેમાન વીએ જાય. મસ્ત મજાનો મોર બેઠો આગળ હતી, એ અમારે હોય તે ડેલી સર્વિસ. ચાલો ફટાફટ આપણું બ્લૂટૂથ ચાર્જર લઈને ભાગીએ કાંઈ કામ કારખાને. થોડી થોડી ટાઈટ છે.
2 દિવસ તો બ્લુટૂથ ખોવાઈ ગયો, આસપાસ મળી ગયું, કારણ કે ક્યાં મેં કઈ ગયું કાંઈ યાદ નહોતું. એક તો આ ખોવાઈ ગયો, કૂતરા લઈ જાય છે. હાલો ફેમિલી, ફટાફટ ભાગી ગયા કારખાને. બધા ફેમિલી આપણે પહોંચી જઈએ કારખાને ને આપણું ટિફિન ટેંગર દઈએ. હાલો અંદર મશીન સાફ સફાઈ કરી. તો આ અમારા ભાઈ છે નવા. રામ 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 ને
આવો ભાઈ, રામ રામ ને સીતારામ. કેમ છે ભાઈ તમને?
મજા આવી મજા.
એમ આ ભાઈને ચેનલ ને સબસ્ક્રાઇબ કરો ભાઈ, લાઈક કરો.
હા મામા વાહ, હા મામા વાહ, વાહ મામા વાહ. અમારા હગા, તમે શું કહેવો અમારા હગા?
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
અમારા હગા તો ભાઈ મસ્ત બોલતા. હવે મશીનની સાફ સફાઈ કરવા મળે, ફટાફટ કામ કરવા મળે, કારણ કે ભાઈ ઓહો કોઈ નથી પ્રભુ અમારા આખા ગાળા હરેશભાઈ એકલા.
ચા પીધા પછી ગરમ થાય.
ઓહો બધા હાવ ખાલી. ચાલો હવે ફટાફટ સાફ સફાઈ કરી નાખી. આ એક મશીન કેમ બંધ છે? આવી રીતના હોય ભાઈ બધું પ્રોગ્રામ ખોલીને હીરાને માપવાનું હોય. કારીગર હોય તો ખબર જ હોય, કોઈ ન જોઈએ દરેક નવીન લાગે કે આમાં એવું કાંઈ હોય નહીં. ચાલો ફેમિલી કામ કરવા મળીએ. ચાલો ફેમિલી, અત્યારે વાગ્યા છે 9:30 ને આપણે ચા પાણી આવી ગયા છે. ચાલો ભાઈ મસ્ત ગરમા ગરમ ચા પાણી પી લે, આપણે ડાન્સ કરી લે. ચાલો ફેમિલી, ફટાફટ ચા પાણી પી લઈ. ફેમિલી, વાગ્યા છે 12:30 અને આપણે જમી લઈ. ગણતા તો ભાઈ જમવા જવાના છે અને થોડાક જણા છે, હું ને અમારા ગૌતમભાઈ ને વૈધા બે ઓલા જમવા આવી ગયા. ચાલો ફેમિલી, ટિફિન તો ખોલ, ટિફિન ખોલો ફટાફટ જમી. હા ભાઈ, અમારે જમવા ભાઈ ગયા, મને લેતા જાવ. ચાલો ફેમિલી, આપણે ફટાફટ જમી લઈ. તો જો ફેમિલી, આપણે બી આવશે કારખાનાથી ઘરે અને આપણે કાંઈ નહીં હરીએ, હવે કાંઈ શૂટ ન કરીએ, કારણ કે ભાઈ બધી ઉતાવળ હોય એટલે.
ગાર્ડનમાં પાછું બળવો હોય ને લેવા થતા.
તમારે બાય કંઈક નવીન બનાવી, શું બનાવી?
પુડલા બનાવ્યા.
પુડલા.
હા હા, પેલાનું આ રસોઈયા પેલા હા પુડલા બનાવતા ઘઉંના લોટના, પછી બાજરાના લોટના ફૂલવડા, પછી શેના લોટના પુડલા, ઘઉંના લોટના થાય.
પેલા આવું ખાધા એમ કે?
હા તો મજા આવે ખાવાની, લસણ ને મરચું નાખીને, લીલા મરચાં ને. તો પેલા હવે બહુ બનાવતા.
તો કંઈક છે ભાઈ પેલાની જૂનાની સિસ્ટમ છે કંઈક અમારા બાએ બનાવી.
પુડલા બનાવ્યા. હા, પેલાની.
પણ તમે બનાવતા કે તમારા બા એટલે મારા આય બનાવતા?
હું એ બનાવતી, મને આવડે છે ને જઈને બનાવ્યા. હું એ બનાવતી, અહીંયા આવીને બનાવ્યા. મારા બાને ઓલે ને બનાવ્યા, તો અહીંયા આવીને બનાવ્યા.
તો તમારા બાએ કંઈક આવું કંઈક બનાવ્યું છે, આપણે ટેસ્ટ કરી કેવું લાગે એમ. તો જો તમને હરીટાબેન બબલા લે. હું
મંગળવાર હે ને તે મંગળવાર એટલે લાવવાના જ તે.
મંગળવારે
હા, મજા આવે એમ હારે ખાવાની.
આજ તો કેટલું મોડું થઈ ગયું, એટલું મોડું ન મજા આવે, ભૂખે જ મરી જાય.
અમારે ઘણું વહેલા આવું પણ ના ના, નિયમ નિયમ છે હવે.
એક કામ કર તું હને, તો બીજા હીરા હેકી.
હું ટેબલમાં એમ કે
હા, એ નામ નીકળ્યું.
તો થાય શું છે એનામ નાના છોકરાને ફૂગો હે.
પણ મને આ હાલ લાગ્યું ને મેં આ લીધું.
કેવું છે તો?
હેઠે સાંદી રહે બે ભાતના બબલા લીધા. આ તો
આનો ટેસ્ટ બહુ મસ્ત હોય. ભજીયા હોય ને એવો બસ ભજીયા જેવો લાગે, બટેટાના ભજીયા હોય, કોપી ટુ કોપી એવો ટેસ્ટ આવે. ને દ્રાક્ષ છે, બોર છે.
થેપલું ખવરાય દે.
તો હાલો ફેમિલી, પહેલાં જમી લઈએ. તો હાલો ફેમિલી, આપણે જમી લીધા અને જમીન જમા રીટાબેન કેવા લાગે બાઈ વાલા બનાવી?
મસ્તી ના બને. હું કે બા થેપલા કે પુડલા?
પુડલા.
પુડલા.
હા, તો એક રાગુ લાગે થેપલા, પુડલા અને ફૂલવડા અને શેણ લોટું ન બને.
તેના લોટના.
મને ન ખબર.
ભજીયા જેવો ટેસ્ટ આવે કે.
અને તો અલગ અલગ ટેસ્ટ હોય. ઓલા ગળા એને શું કહેવાય? ગળા ગળા પાથરે એને કઈ કહેવાય પુડલા.
એ પુડલા કહેવાય.
હા, પુડલા.
તો હાલો ફેમિલી, આપણે જઈએ આપણે મેન લોકેશન, કારણ કે અમારા ભાઈ બહેન એક બે વાટે બેઠા છે. અને આપણે પહેલી વાર આપણે ઇન્સ્ટાગ્રામની રીલ્સમાં આપણે 10,000 વ્યૂઝ આવે એટલે ના જઈને આપણે ઘડીક વાર ચેક કરી જોઈએ બધું એવું બધું ઇન્સ્ટાગ્રામમાં બધી રીલ્સ ને એવું જોતા ઘડીક વાર લાઈવ થાય. તો હાલો એ વાટે છે, આપણે જઈએ તો ના આવે. હા, તો ફેમિલી આપણે ધાબા પર ચડીને તો હાવ થાકી દે. ને તો આ બધા અમારા અત્યારમાં બેઠા વાટે અમારા એક
મેં 2 કલાકથી ફોન કર્યો, 3 કલાક થઈ ગઈ.
અમારા પ્રદીપ બધો આજ તો ગોદડી નું એને
આપણે આઈડી ખોલીને બેઠા અમે તમારે જો તમે.
તો ભાઈને પહેલી વાર 10 કે માં તો થોડાક જ ઘટે.
જો.
તો આપણી આઈડી છે, તો હવે આપણી આઈડીમાં ચેક કરજો, પીજી બાટિયા 0975. ને એક ભાઈ તો ચેક કરે છે, કારણ કે ભાઈ પહેલી વાર આપણે 10K views આવે એટલે આમ જરીક મજા આવે એમ. તો બસ આમાં આવો ને આવો સપોર્ટ કરતા તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળી એક નવા બ્લોગ થાય. જય માતાજી.